હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. આજે તો જો સવાર સવારમાં વહેલા ઉઠી ગયા હતા 4:30ના, અને અહીંયા આવવાનું હતું ગામડે, તો ખીર ને રોટલીને એવું બનાવીને જવાનું કરવા, તો બધું બનાવીને લઈને આવ્યા. તો ત્યાં તો કંઈ પછી ઉતાવળે આવવાનું હતું, કેમ કે ટાઈમ એવો કંઈ ખાસ હતો નહીં એવું હતું. તો પછી અહીંયા તે મેં કીધું વિડીયો શરૂ કરશો ને આજે. તો અત્યારે જો જવાનું ને એવું કરી લીધું છે અને અમારા અહીંયા દાદા બેઠેલા છે દરિયાકાંઠે, તો ત્યાં આવેલા છે. અને અહીંયા અમારા કાકાની વાડી છે. તો જો અહીંયા કપાસ છે અને સિંગ પણ છે આગળ. તો અને જો આધાર અને એની પાછળ દરિયો આવી જાય, તો અહીંયા દરિયાકાંઠે જ છે વાડી. તો અમારા કાકાને એને અહીંયા ભાગ આવેલો છે. તો જો એને કપાસ કરેલો છે આ વર્ષે. ભરો. અને જો સિંગ છે ઘણી ખરી, તો ખૂટી નાખી, અત્યારે શરૂ જ છે. અને જો સિંગ આવેલી છે જો.
હવે હોય આમાં ધૂળ ન રહે.
ધૂળ ન રે, પીણાવાળી હોય કે એટલે એકદમ જો પાથરા પીડ્યા છે.
જો માથે ચડ્યા.
જમરૂખડીને એવું છે જો દરિયા કાંઠે એકદમ. આગળ જો નાળિયેરી છે. જો અહીંયા બે નાળિયેરી કરેલી છે, બધા ઝાડવામાં કરેલા છે. અને એટલી વાડી છે. આગળ જો આંબાઈ છે. જો અહીંયા આંબો છે અને સરીખા છે, એવી રીતનું બધું છે. તો અહીંયા ઝાડવા થઈ જાય દર્શા. તો રવની બેન જો રમે છે. પપ્પાની પાછળ પાછળ દોડી જાય છે. અહીંયા જો તલાવડું પાણીનું ભરાણેલું છે, એકદમ દરિયા કાંઠે જ છે જો. અને અહીંયા કૂવો ગાળેલો છે અને દરિયા કાંઠો છે ને, તો અહીંયા જો મીઠું પાણી આવે. આ કૂવો ગાળેલો છે.
આને પકડી પકડી રાખ.
એક મિનિટ કહું.
મૂક દે હેઠે.
જો પાણી ભર્યું છે અહીંયા, કેમ કે અહીંયા કાંઠે ત્યાં બાજુ પાણી ભર્યું ને તલાવડાનું, એના લીધે જો આમાં પાણી ભર્યું છે.
આમ આમ જો.
હવે જોઈએ કેવું પાણી છે એમ. મીઠું છે એમ જ નહોતા કહેતા મીઠું.
જો આવ્યું પાણી એ નહીં.
નિંદાતા. મીઠું છે ને?
લે હાથ રાખ, પાણી પીવું હોય તો.
મસ્ત મીઠું છે પાણી ભાઈ. દરિયા કાંઠે પાણી મીઠું હોય. કાલ.
<laughs> જા, એ શાકવા હતું જ ને નાખ્યું.
<laughs> તારે પીવું બેટા?
હા, તો ઉપર જાય, પાણી ભીરું છે છેલ્લો પ્લોટ.
પાણી ભર્યું તલાવડા. અને પીવું જ જો બે હાથ કોબો ભરી હું આમ આપું.
લે પી લે,
એમ થોડું પાવાનું હોય.
લે દાંત કાઢા ગાંડી.
<laughs>
લે હાલે પી લે.
લે કપડાં પલાળશો, રેવા દો એમને પાવ.
એ તો અમને બગાડી નાખશે.
અહીંયા તુરિયાનો વેલા ને એવું છે બધું. સરીગવા ઘણા કરી નાખ્યા.
ઉપર કપાસ.
અહીંયા ઢાળમાં કપાસ છે તો થઈ ગયો મસ્ત. અને પૈણો જ છે પાછો, પૈણાવાળો જ છે બધું.
આ કવો ગયેલો બીજો
તો અહીંયા પાણી એકદમ નજીક જ છે. અહીંયા તલાવડું ભીરું મીઠા પાણીનું અને અહીંયા કૂવો છે, એના લીધે અહીંયા પાણી કૂવામાં મીઠું પાણી આવ્યું. બાકી જો આ ધાર વડી એટલે દરિયો જ છે તોય. અને કપાસ જો તળી ગયો છે, હવે વીણવા પૂરતી થઈ ગયો. પણ હવે પહેલાં શેંગ ખૂટી લે એવું હશે તો જો અત્યારે હાથે પાછા ખૂટે છે એટલે વાર લાગે. ખેતરમાં આંટા મારી પછી જવું છે પાછું. આજે પાછું અમારે ડાર પડાવવાનો છે, તો હજી જગ્યાનું નક્કી કરવાનું છે. હજુ પાછું ગામડે જવું, ઘર છે ત્યાં જવાનું છે. જો સિંગ છે આવી, જો ફાલ સારો છે. જો તમારે
લીલી માંડી હજી તો ઘણી જ ખાવા ખૂટે.
ખૂટવાની તો લાટ બાકી છે.
થોડું નીકળે એટલા. બે પાક.